મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? સ્વાગત છે તમારું મારા એક ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, તમે બધા વિચારતા છો કે આવું હવાર હવારમાં ક્યાં જાય? હવાર હવારમાં જાવ આપણે ભાઈ રખડવા. તો હવાર હવારમાં આવી ગયો હનુમાન દાદાના દર્શન કરવા. અને અત્યારે કેટલા વાગી રહ્યા છે? 5 જેવું વાગી રહ્યું છે, 5:30 જેવું થયું. અને હું આવી ગયો ડાયરેક્ટ હનુમાન દાદાના દર્શન કરવા. અને તમને પણ સવાર સવારમાં દર્શન કરાવી દઉં. ગયા બસમાં અમારા કુલદીપભાઈ આવી ગયા, બરોબર ને કુલદીપ? શું કે કુલદીપભાઈ, સારું ના? અમારા ભાઈ તો ડાયરેક્ટ આવીને મોબાઈલ જોવા માંડ્યા છે. તો હવે જવું ડાયરેક્ટ રાજકોટ રેલવે સ્ટેશન. હવે તમને ડાયરેક્ટ ત્યાં જ મળીએ. ઉતરી ગયા હે. હવે અમે કુલદીપભાઈ બે જાય, બરોબર ને? આમ જો ભાઈ ઘડિયાળ આવી કરે પડી ગઈ, તૂટી ગઈ છે.
અમે કર લો.
તો થોડે ઘડિયાળ સામે કરી નાખે. તો પછી આપણે ડાયરેક્ટ જાય રેલવે સ્ટેશન, ટિકિટ બિકિટ લઈને ડાયરેક્ટ. ટિકિટ લેવી નથી લેવી?
નથી લેવી.
નથી લેવી, કાંઈ વાંધો નહીં. ટિકિટ લીધા વગર જવું હોય, ડાયરેક્ટ સીધે સીધું બેસી જવું હોય, કાંઈ વાંધો નહીં. રોકે તેથી ટીટી વાળાને મોરે મોર જ દાબી દેવો હે. તો ચલો કન્ટિન્યુ જોડાયા રહેજો. અમાર જો આ ભાઈ ધરી ફિટ કરે હે. બે ફેરે રસ્તામાં ધરી હે ને પાડી નાખી હે. આને થોડાક આમ કરી નાખ તો દેખાય છે. જો હવે દેખાય ધરી, જો હમણાં ફિટ થઈ જશે હવે તો. હવે ફિટ કરી નાખે ને પછી અમે આઈલા જાય. તો કન્ટિન્યુ જોડાયા રહેજો. રેલવે સ્ટેશન તો અમારે કુલદીપભાઈ ધરી કેમ ફિટ થઈ હતી ભાઈ? હાલતા હાલતા ફિટ કરવી પડી. હાલતા હાલતા અમારે કુલદીપભાઈ ધરી ફિટ કરી છે. તો હવે અમે ફાઇનલી પહોંચી ગયા રેલવે સ્ટેશને. અમારે કુલદીપભાઈ સામાન જો કેટલો બધા, આમ જોઈ લે, ઠેલો ભાઈ રહી ખાલી. તમારે એકના જ કપડા છે કે ભાઈ? માણસ એક છે અને ઠેલો જો આખો કપડાનો કેટલો ભર્યો એને. આટલા તો અમારે કપડા નથી, એટલા એને કપડા છે. ખાવા રેવા જવું છે કે એક દી બે દી પૂરતું જવું છે ભાઈ?
3 દી.
3 દી પૂરતામાં આટલા કપડા ભર્યા, એ તો જોવો તમે ખાલી. તો મિત્રો ફાઇનલી એનો રેલવે સ્ટેશને પહોંચી ગયા. ડાયરેક્ટ સીધું અંદર જ આવી જાય, ટિકિટ તો લેવાની નથી આપણે. આપણે કહી દે રેલવે સ્ટાફ કોણ હે એ ક્યાં તાર જવાનું હે, એક વાર કહી દીધું નીકળે એટલે પૂરું.
હવે આવવા દે.
હા, તો ચલો કન્ટિન્યુ હવે. આ જો ખાવા માંડ્યો, ભૂખો થઈ ગયો ભૂખો. કા પેલા મોબાઈલ જોઈ લે, કા પેલા ખાઈ લે.
અહીંયા ઉતરી ગયા. ઘરે. અને રાજકોટથી આપણે ક્યારે સવારમાં નીકળ્યા હતા? વહેલા 5:30 વાગે નીકળ્યા હતા. અત્યારે આપણે ઘરે પહોંચી ગયા હતા 11:30 વાગે. અને બસમાં આપણે આવ્યા ને એમાં ટ્રાફિક એવી હતી ને, તો આમ ક્લિપ લેવાનો એ જગ્યા નથી, એટલે પછી આપણે બસમાં આવ્યા ત્યારે ક્લિપ ન લીધી ને પછી આવી ગયા ડાયરેક્ટ આપણે ઘરે. અને મિત્રો, ઘરે આવીને આપણે થોડુંક વાર બેઠા ને પાણી બાણી પી લીધું. અને હવે આપણે આજનો બ્લોગ હે ને અહીંયા જ પૂરો કરીએ હે. ફરીવાર મળશું તમને એક નેક્સ્ટ વિડીયોમાં. તો તા લગન ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં વાલી ઘંટી આપી ગયેલી ને એને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરીવાર મળીએ તમને એક નેક્સ્ટ વ્લોગમાં. Tata and bye bye.